હેલો નમસ્કાર મિત્રો, આજે તારીખ 1/1/2024. આજના સાંજના સૌથી મહત્વના સમાચાર આવી ગયા છે. 2024નો પહેલો દિવસ અને આજના ખેતીને લગતા મુખ્ય સમાચારો આપણી સમક્ષ આવી ગયા છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું 2000ના હપ્તા જમા થવાની તારીખ આવી ગઈ છે, યુપીઆઈ પેમેન્ટ બંધ થવાના છે. મહત્વના સમાચારોમાં બીજી વાત કરીએ તો ખેડૂતોને 1.5 લાખની સહાય મળશે, ડુંગળીના ભાવ ઘટી રહ્યા છે એની આજે આપણે વાત કરવાના છીએ. વધારામાં ડિજિટલ મીટરો લગાવવાની છે એની વાત કરવાના છીએ. પશુપાલન માટે નવી યોજનાઓ બહાર પડેલી છે એની વાત કરવાના છીએ. મફત રાશન મળવાનું છે એની પણ વાત કરીશું અને રાશન કાર્ડમાં જેઓના નામ નથી, જેઓને રાશન મળી નથી રહ્યું એને કઈ રીતે રાશન મળશે એની પણ વાત કરવાના છીએ. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે અત્યારના સાંજ સુધીના 2024ના પહેલા દિવસના સૌથી મહત્વના સમાચાર શું છે. સૌથી પહેલા વાત કરીએ આજે જીએસટીના દરમાં વધારો. 2024થી જીએસટી દરમાં વધારો થવા જઈ રહ્યો છે. આજ સુધી 8% જીએસટી લાગતો હતો, હવે આજથી એટલે કે 1 જાન્યુઆરીથી 2024થી 9% જીએસટી લાગુ કરવામાં આવશે અને આ જીએસટી વધારાને કારણે કિંમતોમાં પણ વધારો થઈ શકે છે એવા મહત્વના સમાચાર આજે મળી રહ્યા છે. આગળ વાત કરીએ યુપીઆઈ આઈડી બંધ કરી દેવામાં આવશે. એનપીસીઆઈ દ્વારા બેંકોને અને ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશનો જેમ કે Google Pay, PhonePe, Paytm, Amazon આ બધાને એક નોટિસ આપવામાં આવેલી છે, જેની અંદર છેલ્લા એક વર્ષથી જે યુપીઆઈ આઈડીઓ વપરાશમાં ના હોય તેને બંધ કરી દેવાનો આદેશ આપવામાં આવેલો છે. તો આના કારણે ઘણા બધા યુપીઆઈ જે એકાઉન્ટો છે પણ બંધ થઈ જશે. તમે પણ ખાસ એક વખત નજર કરી લેજો કે તમારું જૂનું કોઈ PhonePe, Google Pay, Amazon Pay અથવા તો પેટીએમનું એકાઉન્ટ હોય, એની અંદર પૈસા પડેલા હોય અને એક વર્ષની અંદર જો તમે ટ્રાન્ઝેક્શન કરેલા ના હોય તો એક વખત ચેક જરૂરથી કરી લેજો. કદાચ તમારું એકાઉન્ટ પણ બંધ થઈ શકે અને એક વખત જરૂરથી ટ્રાન્ઝેક્શન કરી લેજો. સમાચારમાં આગળ વધીએ. હવે રેશન કાર્ડ ધારકો માટે મોટી ખબર આવેલી છે. ગુજરાતના રેશન કાર્ડ ધારકોને 1 જાન્યુઆરીથી જાડું ધાન્ય મફતમાં આપવામાં આવશે. મિલેટ વર્ષના ઉજવણીના ભાગરૂપે આ માહિતી લેવામાં આવેલી છે અને આ નિર્ણય આપવામાં આવેલો છે. આવનારા મહિનામાં બાજરી, મકાઈ, જુવાર, રાગી જેવા જાડા ધાન્ય પાકો છે એ હવે રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે. એનો મતલબ એ છે કે જે રાશન કાર્ડ ધારકોને ફ્રીમાં અનાજ મળી રહ્યું હતું એ પણ મળશે, ત્યાર પછી જે રેગ્યુલર રાશન મળતું હતું એ પણ મળશે અને ત્રીજી મહત્વની ભેટ એ કે આ જે જાડું ધાન્ય છે એ પણ હવે રાશન કાર્ડ ધારકોને મળવા પાત્ર થશે. રાશન કાર્ડને લઈ અને હજુ એક મહત્વના સમાચાર છે જે આપણે આગળ જાણીશું. આગળ વાત કરીએ, જેમ રાશન કાર્ડ ધારકો છે એના ઘણા બધા એકાઉન્ટો છે એને ફ્રીઝ કરી દેવામાં આવેલા હતા, એને બંધ કરી દેવામાં આવ્યા હતા. જે રાશન કાર્ડ ધારકોએ છેલ્લા 3 મહિનામાં રાશન લેવા ન ગયેલા હોય એ જે રાશન કાર્ડ ધારકો હતા એના એકાઉન્ટોને સાયલેન્ટ કરી દેવામાં આવ્યા હતા. તો જાન્યુઆરી 2024 એટલે કે આજે પહેલી તારીખથી મહત્વનો સરકારે નિર્ણય લીધેલો છે. આ નિર્ણયની અંદર જે એકાઉન્ટો ફ્રીઝ કરી દેવામાં આવ્યા હતા રાશન કાર્ડ ધારકોના, એને ફરીથી ઓપન કરવામાં આવશે અને જે રાશન કાર્ડ ધારકોને રાશન મળતું હતું અને બંધ કરી દેવામાં આવ્યું હતું એને ફરીથી રાશન મળવાના ચાન્સીસ રહેલા છે. તો તમારું એકાઉન્ટ પણ જો ફ્રીઝ થઈ ગયું હોય તો જરૂરથી જઈ અને એક વખત ચેક કરાવી લેજો અને નીચે કોમેન્ટ પણ કરજો કે જો તમારું એકાઉન્ટ ચાલુ હતું અને બંધ થઈ ગયું હોય તો. એ જ રીતે આગળ વધીએ, મહત્વના બીજા સમાચાર છે 2000ના હપ્તાને લઈને. 2000નો 16મો હપ્તો ક્યારે જમા થશે એના મહત્વના સમાચાર આવી ગયા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 15મો હપ્તો તમારા ખાતામાં જમા થઈ ગયો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો સોશિયલ મીડિયાના અહેવાલો અનુસાર 21 જાન્યુઆરીના દિવસે 16મો હપ્તો જમા થવાની તારીખ આવી ગઈ છે. જો કે આ અંગે સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પણ સોશિયલ મીડિયા ઉપર જે ન્યૂઝ ફરી રહ્યા છે એ મુજબ 21 જાન્યુઆરી છે એ દિવસે તમારો 16મો હપ્તો જમા થશે. તો જરૂરથી નીચે એ પણ કોમેન્ટમાં જણાવજો કે તમારે હપ્તા પડે છે કે કેમ, અને જો હપ્તા નથી પડતા તો એને રિલેટેડ પણ આપણે એક વિડીયો આપેલો છે, જરૂરથી ચેક કરી લેજો. અત્યારે 16મા હપ્તાને લઈ અથવા તો પીએમ કિસાન યોજનામાં જો કાંઈ પ્રોબ્લેમ હોય તો એને લઈ અને મહત્ત્વના સમાચારો એ છે કે તેમાં તમે અપડેટ પણ જરૂરથી કરી શકો છો. એ યોજના અત્યારે ચાલુ છે. એ જ રીતે આગળ વધીએ, ડીએપીના ખાતરની સબસિડીને લઈને મહત્ત્વના સમાચાર મિત્રો આવી રહ્યા છે. ડીએપીના ખાતરની ખરીદી 2024 પછી તમે જ્યારે કરશો ત્યારે તમને 40% જેટલી સબસિડીનો વધારો મળવાપાત્ર થશે. પહેલાં ખેડૂતોને 2400 રૂપિયાના ખાતરની ખરીદી પર 500 રૂપિયાની સબસિડી મળવાપાત્ર થતી હતી. હવે જે વધારી અને 1200 રૂપિયા કરી દેવામાં આવેલી છે. તો ડીએપી ખાતરની ખરીદીને લઈ અને ખેડૂતોને માટે મહત્વના સમાચાર એક આ પણ જરૂરથી મળી શકે. આગળ વાત કરીએ, હવે સ્માર્ટ વીજ બિલ લગાવવામાં આવશે મિત્રો. કેન્દ્રીય વીજ મંત્રાલય આપેલ આદેશ મુજબ 2024ની અંદર ગુજરાતના તમામ ઘરોમાં સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવશે. માર્ચ 2025 સુધીમાં આ કાર્યક્રમ પૂરી કરી દેવામાં આવશે, એટલે કે લગભગ સવાક વર્ષ જેટલો સમય હશે અને આ સમયની અંદર હરેક ઘરની અંદર સ્માર્ટ મીટર જે હશે એ લગાવી દેવામાં આવશે. એ જ રીતે આગળ વધીએ, પશુપાલકો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના પશુપાલકો માટે મહત્વના સમાચાર એ છે કે પશુપાલકોને પશુઓની સાર સંભાળ રાખવા માટે તેમજ પશુઓના રહેવાણની ઉત્તમ સુવિધા માટે સરકાર દ્વારા 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો જે ખેડૂત મિત્રો પશુપાલન કરે છે જરૂરથી આ સમાચારો પર ધ્યાન આપી અને યોજનાનો લાભ કઈ રીતે લેવો એ જરૂરથી એક વખત તમારા ગામના વીસીઓને જણાવી દેજો. એ જ રીતે આગળ વાત કરીએ, ડુંગળીને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તમે જાણો જ છો કે સરકાર તરફથી ડુંગળીની નિકાસ ઉપર રોક લગાડવામાં આવેલી છે, ત્યારથી ડુંગળીના જે ખેડૂતો છે એને બહુ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવતા 700થી 900 રૂપિયાની જે ડુંગળી વેચાતી હતી એ હવે ખેડૂતોને માત્ર 300 રૂપિયાની અંદર વેચવી પડે છે. અને એના જ કારણે ભાવનગરના જે ખેડૂતો છે એ લોકોએ આજે સવારે ડુંગળીની અંતિમ યાત્રા કાઢી હતી. એ રીતે સરકારે જે ડુંગળીનો રોક લગાવેલી છે એને વિરોધ દર્શાવ્યો હતો. તો આ હતા આજના સાંજ સુધીના સૌથી મહત્વના સમાચાર. આ જ રીતના સમાચાર મેળવવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઇક આપી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધામાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. આવી બધી ઉપયોગી માહિતી તમને આપણા ચેનલ ઉપર મળતી રહેશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.